જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે અષાઢ શુક્લ પક્ષની દ્વિતીયાની તિથિ એટલે કે અષાઢી બીજનો પવિત્ર તહેવાર છે. મિત્રો, આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને સાથે ભગવાન વિષ્ણુના જ એક અવતાર જગન્નાથ મહારાજની પૂજા કરવાનું વિધિ વિધાન છે. આ દિવસે ભગવાન જગન્નાથ તેના મોટા ભાઈ બળરામ અને તેની બહેન સુભદ્રાની rathyatra પણ કાઢવામાં આવે છે. જે મિત્રો આ રથયાત્રાનો લાભ લે છે તેના પર ભગવાન જગન્નાથની કૃપા રહે છે. સાથે જ આ દિવસે ભગવાન જગન્નાથના પવિત્ર એકસો આઠ નામોનો જાપ કરવાથી પણ ભગવાન જગન્નાથ તેના ભક્તોને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવી આપે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન જગન્નાથના પવિત્ર એકસો આઠ નામ મંત્ર અને આ નામનો શું અર્થ પણ થાય છે તેની વાત આજના વિડીયોમાં કરીશું. જય જગન્નાથ મહારાજ. ઓમ જગન્નાથાય નમઃ એટલે જગતના નાથ, સંસારના માલિક. ઓમ નાથાય નમઃ એટલે શાસક, રક્ષક સ્વરૂપ ભગવાન. ઓમ નંદનાનંદનાય નમઃ એટલે નંદ બાબાના આનંદરૂપ ભગવાન. ઓમ વસુદેવ સુતાય નમઃ એટલે વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ. ઓમ કૃષ્ણાય નમઃ એટલે દ્યુતિમાન કાળે શ્યામ રંગવાળા. ઓમ દામોદરાય નમઃ એટલે યશોદાજી દ્વારા દોરથી બાંધી દેવાયેલા. ઓમ વાસુદેવાય નમઃ સર્વત્ર વ્યાપક ભગવાન. ઓમ દેવકીનંદનાય નમઃ દેવી દેવકીના પુત્ર. ઓમ મધુસૂદનાય નમઃ દૈત્ય મધુનો નાશક. ઓમ ગોવિંદાય નમઃ એટલે ગાયોના રક્ષક, ગોપીગણના આશ્રયદાતા. ઓમ યદુકુલનંદનાય નમઃ એટલે યદુવંશના તેજરૂપ ભગવાન. ઓમ ઘનશ્યામાય નમઃ ઘના જેવા ઘોર શ્યામ વર્ણના. ઓમ મુરલીધરાય નમઃ મુરલી કે બંસરી ધરાવતા. ઓમ ધનનીલાય નમઃ એટલે ઘન વાદળ જેવો રંગ ધરાવતા. ઓમ નંદલાલાય નમઃ એટલે નંદ બાબાના લાડકા. ઓમ વનમાલિનાય નમઃ એટલે વનમાલા ધારણ કરનાર. ઓમ રાધાનાથાય નમઃ એટલે રાધાજીના સ્વામી. ઓમ લીલા માધવાય નમઃ એટલે લીલા કરનારા શ્રી માધવ. ઓમ મુરલી મનોહરાય નમઃ એટલે મુરલીથી મનને મોહી લેતા. ઓમ રંજનાય નમઃ એટલે ભક્તોના હૃદયને આનંદિત કરનારા. ઓમ શ્યામાય નમઃ એટલે શ્યામ વર્ણ ધરાવનાર. ઓમ વ્રજેશાય નમઃ વૃજધામના ઈશ્વર. ઓમ મથુરાનાથાય નમઃ એટલે મથુરાના સ્વામી. ઓમ દ્વારકાનાથાય નમઃ એટલે દ્વારકાપુરીના નાથ. ઓમ ગોપીકાંતાય નમઃ એટલે ગોપીગણના સ્વામી. ઓમ યશોદાનંદનાય નમઃ એટલે યશોદાજીના લાડકા પુત્ર. ઓમ મુરલીબદનાય નમઃ એટલે મુરલી ધારણ કરનાર. ઓમ વેણુગોપાલાય નમઃ એટલે વેણુ વગાડતા ગોપાલ. ઓમ પરમાત્મને નમઃ એટલે સર્વના અંતરમાં વસતા પરમાત્મા. ઓમ હરિયે નમઃ એટલે પાપ હરણાર ભગવાન. ઓમ આનંદઘનાય નમઃ એટલે શુદ્ધ આનંદ સ્વરૂપ. ઓમ શિવ શક્તિ સ્વરૂપાય નમઃ એટલે શિવ અને શક્તિથી પરેપાર સ્વરૂપ. ઓમ અચ્યુતાય નમઃ એટલે જેમને ક્યારે ક્ષતિ ન થાય. ઓમ અદોક્ષજાય નમઃ એટલે ઇન્દ્રિયાતીત ભગવાન. ઓમ અનંતાય નમઃ એટલે અપરિમિત અનંત સ્વરૂપ. ઓમ સુદર્શનાય નમઃ એટલે સુંદર દર્શન ધરાવતા. ઓમ ચક્રપાણયે નમઃ એટલે ચક્રધારી ભગવાન. ઓમ સારંગધરાય નમઃ એટલે સારંગ ધનુષ ધારણ કરનાર. ઓમ ગદાધરાય નમઃ એટલે ગદા ધારણ કરનાર. ઓમ પદ્મનાભાય નમઃ એટલે નાભીમાં કમળ ધરાવતા. ઓમ યોગેશ્વરાય નમઃ એટલે યોગના ઈશ્વર. ઓમ નારાયણાય નમઃ એટલે જગતના શાસક. ઓમ અદિત્યનંદનાય નમઃ એટલે અદિતિના સંતાન. ઓમ કેશવાય નમઃ એટલે સુંદર વાળ ધરાવતા. ઓમ માધવાય નમઃ એટલે લક્ષ્મીપતિ શ્રી માધવ. ઓમ ઉપેન્દ્રાય નમઃ એટલે ઇન્દ્રથી નાના પણ મહાન. ઓમ વિષ્ણવે નમઃ એટલે વિશ્વમાં વ્યાપી ભગવાન. ઓમ મહાબાહવે નમઃ એટલે વિશાળ બાહુવાળા. ઓમ જલશાયિને નમઃ એટલે ક્ષીરસાગરમાં શયન કરતા. ઓમ હલાધરાય નમઃ એટલે હલ ધારણ કરનાર. ઓમ બલભદ્રાય નમઃ એટલે શક્તિના સ્વરૂપ. ઓમ જગતપતયે નમઃ એટલે જગતના પતિ. ઓમ શ્રીપતયે નમઃ એટલે શ્રી લક્ષ્મીપતિ. ઓમ શ્રીનિવાસાય નમઃ એટલે શ્રી લક્ષ્મીના નિવાસસ્થાન. ઓમ ગરુડધ્વજાય નમઃ એટલે ધ્વજમાં ગરુડ ચિહ્ન ધરાવનાર. ઓમ ત્રિવિક્રમાય નમઃ એટલે ત્રણ પગથી બ્રહ્માંડ ભરી દીધો એવા. ઓમ વિભુવે નમઃ એટલે સર્વશક્તિમાન. ઓમ યજ્ઞમૂર્તયે નમઃ એટલે યજ્ઞ સ્વરૂપ ભગવાન. ઓમ યજ્ઞભોક્ત્રે નમઃ એટલે યજ્ઞ ફળ ગ્રહીતા. ઓમ બ્રાહ્મણ દેવાય નમઃ એટલે બ્રહ્મજ્ઞાની દેવ. ઓમ સાધુપ્રિયાય નમઃ એટલે સત્પુરુષોને પ્રિય એવા ભગવાન. ઓમ ધર્મપાલકાય નમઃ એટલે ધર્મના રક્ષક. ઓમ રઘુકુલનાથાય નમઃ એટલે રઘુવંશના ઈશ્વર રામરૂપે. ઓમ તપસ્વી મૂર્તયે નમઃ એટલે તપમાં સ્થિત સ્વરૂપ. ઓમ અપરાજિતાય નમઃ એટલે જેમનો કોઈ પરાજય નહીં કરી શકે તે. ઓમ રામાય નમઃ એટલે શ્રી રામ સ્વરૂપ ધરાવનાર. ઓમ હનુમંતવિતાય નમઃ એટલે હનુમાનજી દ્વારા વંદિત. ઓમ ભક્તાવત્સલાય નમઃ એટલે ભક્તોને પ્રેમ કરનાર. ઓમ દુઃખહરાય નમઃ એટલે દુઃખનો નાશક. ઓમ શ્રી દક્ષિણમૂર્તયે નમઃ એટલે દક્ષિણમૂર્તિ રૂપધારી ભગવાન. ઓમ પીતાંબરાય નમઃ એટલે પીળા વસ્ત્ર ધારણ કરનાર. ઓમ ત્રિનેત્રધારિણે નમઃ એટલે ત્રણ આંખવાળા શિવ સ્વરૂપ સમાન. ઓમ ગોપાલ કૃષ્ણાય નમઃ એટલે ગોપાલ અને કૃષ્ણ રૂપ ધરાવનાર. ઓમ ભગવતે નમઃ એટલે સર્વગુણ સંપન્ન પરમેશ્વર. ઓમ જગદ્વંધાય નમઃ એટલે જમ સમગ્ર જગત દ્વારા પૂજનીય. ઓમ નિરંજનાય નમઃ એટલે જેનામાં કોઈ દોષ કે કલંક નથી તે. ઓમ સર્વદેવમયાય નમઃ એટલે તમામ દેવતાઓના સમૂહ સ્વરૂપ. ઓમ સત્યસંધાય નમઃ એટલે સત્યનું પાલન કરનાર. ઓમ વિમલાય નમઃ એટલે શુદ્ધ અને નિર્મળ. ઓમ નિત્યાય નમઃ એટલે સદાય રહેનાર. ઓમ મૂર્તિમંતે નમઃ એટલે દેવી મૂર્તિ ધારી. ઓમ યોગમાયા સ્વરૂપાય નમઃ એટલે યોગમાયાનો આધીન સ્વરૂપ. ઓમ યશસ્વીને નમઃ એટલે પ્રસિદ્ધ યશવંત. ઓમ ભદ્રાય નમઃ એટલે કલ્યાણકારી. ઓમ અવ્યાય નમઃ એટલે જેને વિયોગ કે ક્ષય નથી. ઓમ લોકનાથાય નમઃ એટલે તમામ લોકોના સ્વામી. ઓમ નીલમાધવાય નમઃ એટલે નીલાચલના મધુર શ્રી માધવ. ઓમ પુરુષોત્તમાય નમઃ એટલે શ્રેષ્ઠ પરમ પુરુષ. ઓમ ભક્તરક્ષકાય નમઃ એટલે ભક્તોની રક્ષા કરનાર. ઓમ ભયહરાય નમઃ એટલે ભય દૂર કરનાર. ઓમ ચિદઘનાય નમઃ એટલે શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ. ઓમ કલિમલહરાય નમઃ એટલે કળિયુગના દોષો દૂર કરનાર. ઓમ નિત્યાનંદાય નમઃ એટલે સતત આનંદદાયક. ઓમ વિજયાય નમઃ એટલે જયશાળી ભગવાન. ઓમ યોગપ્રિયાય નમઃ એટલે યોગીઓને પ્રિય. ઓમ શ્રી હરિચરણાય નમઃ એટલે શ્રી હરિના પાવન ચરણો. ઓમ અધ્યાત્મદિયાય નમઃ એટલે આધ્યાત્મિક પ્રકાશ સ્વરૂપ. ઓમ ભવસાગર તારકાય નમઃ એટલે સંસારના સાગરથી ઉગારનાર. ઓમ મુક્તદાત્રે નમઃ એટલે મોક્ષ આપનાર. ઓમ કરુણાનિધયે નમઃ એટલે કરુણાનું સાગર. ઓમ વૈકુંઠનાથાય નમઃ એટલે વૈકુંઠના નાથ. ઓમ અનોખાય નમઃ એટલે અનન્ય અને અસાધારણ. ઓમ ભગવાનાય નમઃ એટલે પરમેશ્વર સ્વરૂપ. ઓમ જીવહિતાય નમઃ એટલે જીવાત્માના કલ્યાણકારક. ઓમ નીતિકરાય નમઃ એટલે નીતિનું પાલન કરનાર. ઓમ શરણાય નમઃ એટલે શરણમાં લેનાર ભગવાન. ઓમ બ્રહ્મરૂપાય નમઃ એટલે બ્રહ્મ સ્વરૂપ ધરાવનાર. ઓમ જગતગુરુવે નમઃ એટલે સમગ્ર જગતના ગુરુ. જય જગન્નાથ. ઓમ જગન્નાથાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. મિત્રો, તો તમે પણ આજના દિવસે આ પવિત્ર નામોનું જાપ કરવાથી તમને રથયાત્રામાં મળતું ફળ આ માત્ર નામ જાપથી પણ મળશે. જય જગન્નાથ મહારાજ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.